આ ચોકડી ઉપર કાયમીની સમસ્યા છે ટ્રાફિકની. આ જે એસટીનો જે રૂટ છે ને, જે આપણા પંચાલ રોડ નવો છે ને, એ રૂટ આ એસટી ના ચાલુ કર્યો છે. એના હિસાબે ટ્રાફિક ડેઈલી સવારે અને રાત્રે ખૂબ ટ્રાફિક થાય. પણ અહીંયા નગરપાલિકા અથવા એસટી વિભાગ અહીંયા કાંઈ કાંઈ પણ પ્રકારનું જોશે નહીં. કેમ કે અત્યારે જો અહીંયા બસ કેવી સલવાઈ ગઈ, તમે જો એકવાર આ વિડીયોમાં જો. અહીંયા બસને ટર્ન મારવા માટે જગ્યા નથી, તોય છતાં રૂટ આ લોકોએ બનાવ્યો છે. જો આ સમસ્યા કાયમીની સમસ્યા છે. પણ અહીંયાના સ્થાનિક વેપારીઓ અને સ્થાનિક જે રોજ ડેઈલી, એમાં હું પણ આવી જાઉં, જે ડેઈલી રૂટિન સર્વિસ કરે આ રોડ ઉપરથી, પણ આ સમસ્યા હલ નહીં થાય. તમે જો, કેમ કે એને નગરપાલિકાને કાંઈ કરવું જ નથી. હવે જો બસ પાછી જોર કરે. હવે સામેથી ગાડી વાહન આવતો હોય તો એ સ્વાભાવિક છે કે એ તો એના રસ્તે ચાલતો, એની સાઈડે જ ચાલતો હોય. હવે એસટી કઈ રીતના નીકળશે તમે જુઓ.